સાંજ ક્યાં માત્ર સૂર્યાસ્ત લઈને આવે છે, સાથે સુંદર સંધ્યાનો ઉદય લઈને આવે છે. જો ભાઈ, આજ તો મિત્રની વાડી આવ્યા છે, થોડી વાલોર પાપડી છે, થોડી પાપડી વીણી લેશું. એક વાડીની આ એક મજા હોય. અહીં ઘણી બધી શાકભાજી છે, તુવેર છે. અમારે બનાવી છે લીલવાની કચોરી, તો મારા મિત્ર શંભુભાઈ ની વાડી આવ્યા છે, તો થોડી તુવેર લઈ લેશું. જો હું તમને બતાવું, તુવેર પણ ઘણી બધી છે. પહેલા થોડી વાલોર પાપડી લઈ લઈએ. અમે તમને છે ને થોડા ટાઈમ પછી એક ઉંબાડિયાનો વીડિયો આપશું, જે વલસાડનું ફેમસ છે. તો એ વખતે આમાં પાપડીની જરૂર પડશે, એમાં સુરતી પાપડી જોઈએ તો એ આપણે ક્યાંકથી લાવશું. જુઓ, આ રીતની પાછી એકદમ ઓર્ગેનિક, આ લોકો દવા ના છાંટે એટલે મજા આવે. જુઓ, અહીં પાપડી વીણાની શરૂઆત થઈ ગઈ છે. આ એકદમ ઓર્ગેનિક છે, બિલકુલ દવાને એવું છાંટ્યું ના હોય. હવે તમને ખબર જ છે કે ઓર્ગેનિક વસ્તુ અથવા તો ઓર્ગેનિક શાકભાજી કે ફ્રૂટ ખાવાના ફાયદા. દવા હોય એ શરીરમાં જઈ ઘણી બધી સાઈડ ઇફેક્ટ કરતી હોય છે, એના કરતાં આ રીતે ઓર્ગેનિક, ભલે થોડું ક્યાંક ઈયળ કે એવું લાગેલું હોય, સાફ થઈ જાય. અમે સારી વસ્તુ હોય એમાં ઈયળને ઉપર જલ્દી પડે, પણ ખાસું. જુઓ, અહીં અમે વાલોર, મરચા વાલોર છે, વીણી લીધી છે. હવે તુવેરની વારી છે. જો પીહુબેન તો તુવર વીણવાની શરૂઆત કરી દીધી છે. અહીં મસ્ત ક્વોલિટીની તુવેર છે. જો હું તમને એક બતાવું, આમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ દાણા છે, એટલે એકદમ લાંબી તુવેર છે અને દાણા અંદરથી ભરેલા મસ્ત હોય છે. આઠ દાણા હતા એમ ને? જો ભાઈ, મને નથી ખબર કે અંદર આઠ દાણા છે. અમે બે ત્રણ વર્ષથી અહીંથી તુવેર ખાઈએ છીએ, એને ખબર હતી કે અંદર આઠ દાણા છે. અમુક પોચા દાણા વાળી છે, મતલબ અમુક થઈ નથી, એટલે આપણે શોધી શોધી જેની અંદર દાણા ભરાયા છે એવી તુવેર લઈ લેશું. શરૂઆતમાં અમે નોકરી આવે ને અમારા મગજમાં એમ હતું કે કચ્છ એટલે તો શું હશે, રણ પ્રદેશ હશે, પાણીની તંગી હશે, ઘણી બધી અભાવવાળી જિંદગી હશે. પણ અહીં આવ્યા ને પછી ખબર પડી કે એવું કાંઈ નથી, એ ખાલી આપણે વિચારીએ છીએ, એવું અહીં કશું જ નથી. અહીંના ગામડામાં જે મજા છે ને એ બીજે ક્યાંય નથી. અમને જ ભાઈ મજા આવે છે. નામે હું દસ વર્ષ સુરત રહ્યો, પણ સિટીની લાઈફ કરતા ગામડાની લાઈફ જીવવાની ખરેખર મજા આવે.
એ ઊંચી લાગે ને તમને એવું નહીં લાગતું? જો ઊંચી એની સાઈડ જુઓ.
જો એકદમ પુષ્કળ પ્રમાણમાં અહીં તુવેર આવી છે. અહીં જુઓ, તુવેરના તો લૂમે લૂમ લાગી છે. એ લોકોને કોઈ દિવસ તુવર દાળ લેવા જ ના જવી પડે. આમાંથી જે સૂકે તુવેર થાય એમાંથી એ જાતે જ એમના માટે તુવેરની દાળ ઘેર જ બનાવી લે છે. જો પપૈયા, લીલી તુવરના તુવેર ટોઠા એ મસ્ત થાય. પણ અમે એકવાર પહેલા શરૂઆતમાં યુટ્યુબ ચાલુ કરી એટલે એક વીડિયો આપ્યો હતો, એટલે આ વખતે સૂકી તુવરનો વીડિયો આપ્યો છે. બાકી તુવેર એકદમ મસ્ત ક્વોલિટીની છે. આ લીલવાની કચોરી કોને ખાવી હતી? હે?
મારે ખાવી હતી લીલવાની કચોરી, એટલે હું બનાવીશ.
મમ્મી, હાથ તો જોજે પેલા, ધોવા પડશે.
હમ.
હા, હાથ ધોવા પડશે બેટા, થાય તો.
તુવેર વીણી ને એટલે હાથી વાત.
જુઓ, અહીં ડ્રેગન ફ્રૂટના છોડ છે. એવું શું જોવા જવું?
ટાંકી.
હા, ચલો ટાંકી જોવા. જુઓ, હું ટાંકી બતાવું. જુઓ, ટાંકો કેવડો મોટો છે.
ઉનાળામાં અહીં આવીને નાહવાની મજા આવે. આખી બપોર નાહવાનું, પછી કંઈ બનાવ્યું હોય ખાવાનું, પછી ઘેર. સ્કૂલ સવારની હોય એટલે સાંજના આવીને તો બપોરે અહીં નાતા હોય, મજા આવે. અમે કચ્છમાં આવ્યા ને એ પહેલાં અમારી મેન્ટાલિટી અલગ હતી કે કચ્છ એટલે શું હોય કે સૂકો વિસ્તાર, પણ એવું કાંઈ નથી લાગતું. ખરેખર ગજબ મજા આવે છે. ગામડાની જિંદગીની જે મજા છે ને સિટી લાઈફમાં બિલકુલ નહીં આવે. કચ્છની આ સુંદર વાડીનો તમને નજારો બતાવું.
એ મસ્ત આવે.
અહીં રચકા ભેગું જો મૂળા છે, મકાઈ છે, ક્યાંક ક્યાંક રાયડો છે. ચલો મૂળા એક બે લઈ જવા છે તો આપણે મૂળા કાઢીશું. એવું ખેંચ, જો મૂળા ખેંચ દો, ખેંચ ખેંચ,
નથી કરતું.
નીકળે, કાઢ, ખેંચ, લગાવો જોર, લગાય લગાય. આ કેવું ખેંચ્યું
નહીં.
મૂળા. બસ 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 પીવું બસ.
આને કાઢી દીધો.
લે નતો જોઈતો એ કાઢ્યો.
અંદર દાટી દઉં.
બસ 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 બસ.
દટાઈ ગયો.
લીલવાની આ કચોરીમાં લીલી તુવેરની સાથે લીલા વટાણા પણ જોઈશે. જુઓ વટાણા છોલવાની શરૂઆત થઈ ગઈ છે અને લીલી તુવેર એડવાન્સમાં છોલી દીધી છે. મારી મમ્મી આ ડ્યુટીમાં લાગી ગઈ છે. સૌપ્રથમ તો આપણે મિક્સર જારમાં વટાણા અને તુવેરને ઝીણા પીસી લેશું. લીલી તુવેર છે ને આયર્ન, પોટેશિયમ, મેગ્નેશિયમ, ઝીંક અને પ્રોટીનનો સૌથી મોટો સ્ત્રોત છે, તો આપણે એનું સેવન કરવું જોઈએ. એમાં પ્રોટીનનું પ્રમાણ વધુ હોય છે અને નાના બાળકોને આનો જો તમે નાસ્તો બનાવીને આપો ને તો એને બધા વિટામિન્સ અને મિનરલ્સ મળી રહેશે. એ સિવાય એવું હોય છે કે લીલી તુવેરમાં પ્રોટીન વધુ હોય એટલે એને પચતા વાર લાગે, એટલે ભૂખ પણ ઓછી લાગે અને વજન ઘટાડવામાં ફાયદાકારક છે. બેથી ત્રણ ચમચી આપણે તેલ લઈને એની અંદર જીરું એડ કરી લેશું. જીરું તતડી જાય પછી એની અંદર આપણે બેથી ત્રણ ચમચી સફેદ તલ એડ કરી લેશું. તલ નાખવાથી એનો ટેસ્ટ સારો આવે છે. પછી આદુ મરચાં બે ત્રણ ચમચી જેટલા વાટીને અમે લીધા છે. અહીં લીલી તીખી મરચી જ લેવાની છે, તેથી લાલ મરચું બહુ ઉમેરવાનું ન થાય. અને અને પીસેલા વટાણા અને તુવેર એની અંદર આપણે ઉમેરી લેશું. આ માવાને તમારે સારી રીતે ચડવવાનો છે. પછી એની અંદર બીજા મસાલા આપણે ઉમેરીશું. સૌ પ્રથમ તો આપણે એની અંદર ખાંડ ઉમેરીશું એટલે ઓગળતી થાય. પછી લાલ મરચું છે, થોડું ધાણા જીરું પાવડર છે. એના પછી આપણે એની અંદર ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું. અહીં જુઓ, સ્વાદ અનુસાર મીઠું અમે ઉમેરી લીધું છે. હવે બધા જ મસાલાને સારી રીતે તમારે મિક્સ કરી લેવાના છે.
શરૂઆતમાં થોડું તળિયે ચોંટશે, ઉખાડતા જવાનું અને આ માવાને સારી રીતે ચડવવાનો છે. હવે અડધા લીંબુનો રસ આપણે ઉમેરીશું. હવે આ મસાલાની અંદર આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. આ લીલવાની કચોરી છે ને એ થોડી મસાલાથી ભરપૂર બનાવવાની, તો જ એની મજા આવશે. એની અંદર આપણે કાજુના ટુકડા અને થોડી દ્રાક્ષ ઉમેરી લેશું. આ મસાલો એટલે કે આ પૂરણ જેટલું સ્વાદિષ્ટ હશે એટલી કચોરી ખાવાની મજા આવશે. એની અંદર લીલા ધાણા ઉમેરીને મિક્સ કરીને એને ઠંડુ થવા માટે મૂકી દેશું. ત્યાં સુધી એના ઉપરના કોટિંગ માટે આપણે મેંદાનો લોટ બાંધી લેશું. અહીં જુઓ, અમે સાડી ત્રણસોથી ચારસો ગ્રામ જેટલો મેંદાનો લોટ લીધો છે. હવે એની અંદર સ્વાદ અનુસાર મીઠું, પછી એક અડધી ચમચી જેટલો અજમો મસળીને નાખવાનો છે. મસળવાથી એની ફ્રેગ્રન્સ સારી આવે છે. અને બે ચમચી જેટલું તેલ ઉમેરીને, જો તેલ ભાઈ આપણું ઉપરનું પડ ખસ્તા થાય એટલું ઉમેરવાનું છે. અહીં અમે બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. પછી સારી રીતે મિક્સ કરીને થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને આ મેંદાનો લોટ આપણે બાંધી લેશું. આ લોટ એકદમ ઢીલો પણ ન હોવો જોઈએ અને એકદમ કડક પણ ન હોવો જોઈએ, તો જ ઉપરનું પડ આપણું મસ્ત ખસ્તા બનશે. અહીં જુઓ, અમારો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. થોડું ઉપર તેલ લગાવીને ગ્રીસ કરી લેશું, જેથી સુકાય નહીં. હવે નાના માપનો લોયો લઈને એમાંથી આપણે એક પૂરી બનાવી લેશું. એની અંદર આપણે આ પૂરણ જે તૈયાર કર્યું છે એને ભરવાના છીએ. અહીં જુઓ, અમારી પૂરી વણાવવાની શરૂઆત થઈ ગઈ છે. ઘરે એકવાર અચૂક ટ્રાય કરજો. ખજૂર આમલીની ચટણી સાથે બાળકો મોજથી ખાશે. આ રીતે પૂરીની અંદર એકથી દોઢ ચમચી જેટલું લીલી તુવેર અને વટાણાનું જે મસાલો કરીને પૂરણ તૈયાર કર્યું છે એને ભરી લેશું. પછી આ રીતે સરખી રીતે સેટ કરીને આપણે પૂરીની જે કોર્નર છે એના ઉપર ચપટી ભરતા જવાનું છે અને એક શેપ આપતા જવાનું છે. આ એક માસ્ટરી છે. તમે થોડું ટ્રાય કરશો તો ઘરે તમારાથી ભરાશે અને ભાઈ ઘરે ભરતા હોય ને થોડું ઓગણીસ વીસ હોય તો એ હાલે, આપણે જ ખાવું છે. અહીં જુઓ, સારી રીતે પૂરણની અંદર પ્રેસ કરતા જવાનું છે. આ રીતે ઉપર કરચલી પાડ્યા પછી એને સારી રીતે ખુલી ન જાય એ રીતે એને ગોળ ગોળ કરીને આપણે ઉપરનો વધારાનો જે એક્સ્ટ્રા લોટ છે એને કાઢી લેશું. આ રીતે આપણે આપણી બધી જ લીલવાની કચોરી ભરી લેશું. અહીં જુઓ, મસ્ત શેપ હાથેની આપણી કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે.
આ રીતે પછી હાથથી થોડું પ્રેસ કરીને એને સારો આકાર આપી દેશું. જો ભાઈ, તેલ આટલું નોર્મલ ગરમ થાય એટલું જ ગરમ કરવાનું છે, બહુ ગરમ નહીં કરવાનું. આ જે કચોરી છે ને એને આપણે ધીમા તાપે તળવાની છે. છ સાત કચોરી તૈયાર કરી લીધી છે, એને આપણે તેલમાં ઉમેરી લેશું. અહીં જુઓ, બહુ તેલ ગરમ નથી, એકદમ ઓછું ગરમ છે ને એમાં જ આપણે આ લીલવાની કચોરીને તળવાની છે. જો તમે વધુ ગરમ તેલમાં તળશો તો ઉપરથી ઝડપથી બ્રાઉન થઈ જશે અને આપણું પડ છે ને એ બહુ ખસ્તા નહીં થાય. ધીમા તાપે તળશો તો જ ઉપરનું પડ ક્રન્ચી થશે. ધીરે ધીરે એને પલટાવતા જવાનું છે અને આ કચોરી આપણે તળવાની છે. અહીં જુઓ, સિંગ તેલ લીધું છે એટલે થોડો ફીણ થાય છે. તમે સોયાબીન કે સૂર્યમુખી લેશો તેમાં ફીણ નહીં થાય. અહીં જુઓ, આપણી કચોરીમાં કલર થોડો થોડો ડાર્ક થવા લાગ્યો છે. ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે આને તળવાની છે. એટલે એનું ઉપરનું આખું કોટિંગવાળું જે પડ છે એ મસ્ત ખસ્તા અને ક્રન્ચી બની જશે ત્યાં સુધી આપણે આને તળી લેશું. અહીં જુઓ, અમારી કચોરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. હવે ભાઈ અંધારું થઈ ગયું છે એટલે જમતો વીડિયો તો નહીં બને, પણ હું તમને બતાવી દઉં. જુઓ, અમારી બધી જ કચોરી એકદમ ગોલ્ડન કલરની તળાઈને તૈયાર છે. ઘેર બાળકોને એકવાર ખવડાવજો, મોજ કરશે. અને આ રીતે ખજૂરની ચટણી સાથે એને આપણે સર્વ કરીશું. જો હું તમને એક તોડીને બતાવું, અંદર ઉપરનું પડ એકદમ ક્રન્ચી છે અને અંદરનું પૂરણ એવું ને એવું જ છે. અહીં જુઓ, એક કચોરી હું તોડીશ, જો ઉપરનું પડ આરામથી છૂટું પડી જાય છે અને અંદરનું પૂરણ પણ મસ્ત રીતે ચડી ગયું છે. હવે આપણે એને ખજૂરની આંબલી સાથે મોજ કરીશું. જો અમારો આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વંદે માતરમ.